આવતીકાલે અંકલેશ્વરમાં ઠેર ઠેર રામનવમીના પર્વની ઉજવણી કરવામાં આવશે. રામનવમી નિમિત્તે ભગવાન રામની વિશાળ શોભાયાત્રાઓ પણ નીકળશે, ત્યારે આ દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શોભાયાત્રાના આયોજકો તેમજ શાંતિ સમિતિના સભ્યો જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. આ સાથે જ રામનવમીનું પર્વ કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે.
જેમાં આવતીકાલે જે રામનવમીની શોભાયાત્રા છે બાબતેના રૂટ તથા તેને કઈ રીતે શાંતિપૂર્વક રીતે આપણે આયોજન કરી શકીએ તે બાબતે ચર્ચા કરવામાં આવી. આ રથયાત્રામાં લગભગ A division police station, B division police station તથા અંકલેશ્વર જીઆઈડીસીમાંથી અલગ અલગ શોભાયાત્રાઓ નીકળનાર છે અને તેના માટે જે પણ સરકારશ્રીની જે સૂચના તથા ગાઈડલાઇન છે તે બાબતે ચર્ચા કરી તેની સમજ કરવામાં આવી. તમામ સમાજ તરફથી ખૂબ સરસ સહકાર અમને મળેલ છે અને આવતીકાલની યાત્રામાં પણ ખૂબ સારો સહકાર અને એક પ્રકારની સરસ આયોજન કરી શકીએ તે બાબતેની પોલીસ દ્વારા સઘન પ્રયત્ન કરવામાં આવ્યો છે. પૂરતો બંદોબસ્ત રાખવામાં આવનાર છે તથા આ બાબતે ટ્રાફિક બાબતે પણ બંદોબસ્ત રાખી અને યોજના અને રથયાત્રા યાત્રા જે છે, શોભાયાત્રા, એ સરળ અને સરસ અને સુચારુ રીતે નીકળે તે બાબતેની આયોજન કરવામાં આવેલ છે.